જુનાગઢમાં વિઠ્ઠલેશ ભવન જુનાગઢ તરફથી વિઠ્ઠલેશ બાવાની આજ્ઞા મુજબ વૈષ્ણવ સંપ્રદાયના અનેક લોકો તરફથી મહારાજ ફિલ્મમાં કે જેમાં હિન્દુ સંસ્કૃતિને ઠેસ પહોંચે તેવા ફિલ્માંકન સામે જુનાગઢ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ છે. જુનાગઢમાં શ્રી વિઠ્ઠલેશ ભવન જુનાગઢ તરફથી વિઠ્ઠલેશ બાવાની આજ્ઞા મુજબ વૈષ્ણવ સંપ્રદાયના અનેક લોકો તરફથી મહારાજ ફિલ્મમાં હિન્દુ સંસ્કૃતિને ઠેસ પહોંચે તેવા ફિલ્માંકન સામે જુનાગઢ કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હાલના વર્તમાન સમયમાં હિન્દુ સનાતન ધર્મ પર અને ભારતીય સંસ્કૃતિની ગરિમા પર વિધર્મીઓ દ્વારા કુઠાતાઘાત થઈ રહ્યા છે, ત્યારે વિધર્મીઓ દ્વારા મહારાજા જેવી ફાલતુ ફિલ્મ પ્રકાશિત કરી સમસ્ત હિન્દુ સનાતન ધર્મીઓની લાગણી દુભાવવાનો અનધિકૃત પ્રયત્ન થઈ રહ્યો છે, જેના વિરુદ્ધમાં એક વિસ્તૃત આવેદનપત્ર શ્રી વિઠ્ઠલેશ ભવન હવેલી જુનાગઢ તરફથી જુનાગઢ કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. રાવલિયા મધુ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.